નમસ્કાર. આપણે બધાએ બાળપણમાં એ વાર્તા તો સાંભળી જ છે, ખરું ને? એક જાડી બિલાડી સાડી પહેરીને તળાવમાં તરવા જાય અને મગર તેને ખાઈ જાય. પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ ખાલી એક બાળગીત છે કે પછી એની પાછળ કોઈ ઊંડી, વ્યવસ્થિત વાર્તા છુપાયેલી છે? તો ચાલો, આજે આપણે આ જાણીતી કવિતાના એક એક ટુકડાને જોડીને એની અંદરની જે વાર્તા કહેવાની કળા છે ને, એને સમજીએ. જો, શરૂઆત જ કેટલી જોરદાર છે. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી. આ બે લીટીઓ જ આપણને સીધા વાર્તાની દુનિયામાં ખેંચી જાય છે. અહીંયા ખાલી એક બિલાડીની ઓળખાણ નથી થતી, પણ એક એવા પાત્રનો પાયો નખાઈ રહ્યો છે જેની આખી સફર આપણે જોવાના છીએ. શબ્દો સાંભળતા જ મગજમાં ચિત્ર બની જાય છે. તો વાર્તાની શરૂઆત થાય છે એક ફેશનેબલ બિલાડીથી. અહીં કવિ એકદમ રમતિયાળ અને મજાનું દ્રશ્ય બનાવે છે, જે બાળકોનું ધ્યાન તરત જ ખેંચી લે છે. વાર્તાની હિરોઈન કોણ છે? એક જાડી બિલાડી. હવે આ જાડી શબ્દ ખાલી એનું વર્ણન નથી કરતો, એનાથી બિલાડીને એક વ્યક્તિત્વ મળે છે. કદાચ એ થોડી આળસુ છે, આરામપ્રિય છે, કદાચ થોડી ભોળી પણ છે. બસ આ એક જ શબ્દથી આખું પાત્ર આપણી આંખ સામે જાણે જીવતું થઈ જાય છે. અને પછી આવે છે સૌથી મજેદાર અને અનોખી વાત. એ બિલાડીએ સાડી પહેરી છે? હવે આ તો સાવ અસામાન્ય વાત છે, નહીં? આ એક જ કલ્પના આખી વાર્તાને વાસ્તવિકતાથી અલગ કરીને એક કાલ્પનિક દુનિયામાં લઈ જાય છે અને એમાં એક સરસ મજાનો ભારતીય ટચ પણ ઉમેરે છે. બસ, અહીંથી વાર્તામાં એક મોટો વળાંક આવે છે. અત્યાર સુધી આપણે પાત્રને ઓળખી રહ્યા હતા, પણ હવે આપણે એવી ઘટના તરફ જઈ રહ્યા છીએ જે આખી વાર્તાને એક દુઃખદ અંત તરફ લઈ જશે. અહીંયા બિલાડીના બે નિર્ણયો પર ખાસ ધ્યાન આપવા જેવું છે. પહેલું, ફરવા જવું, એ તો બરાબર છે, સામાન્ય વાત છે. પણ બીજું, તળાવ જોયું અને તરત જ તરવા જવાનો જે આવેશમાં નિર્ણય લીધો, બસ આ જ એક ક્ષણ છે જ્યાં વાર્તાનો આખો ખેલ બદલાઈ જાય છે. એક નાનકડી ભૂલ જેનું નસીબ હંમેશ માટે બદલી નાખવાની છે. અને નિર્ણયની સાથે જ વાર્તાનો આખો મૂડ, આખો માહોલ બદલાઈ જાય છે. જે વાતાવરણ અત્યાર સુધી રમતિયાળ હતું તે હવે ધીમે ધીમે ભય અને સંઘર્ષ તરફ આગળ વધે છે. પણ એ શાંત દેખાતા તળાવમાં એક મોટું રહસ્ય છુપાયેલું હતું. એક એવો ખતરો જેની બિલાડીને સપનામાં પણ કલ્પના નહોતી. તળાવમાં શું હતું? એક મગર. અહીંયા વાર્તાનો વિલન, એટલે કે ખલનાયક, એકદમ અચાનક અને ધડાકાભેર એન્ટ્રી મારે છે. જે દૃશ્ય શાંત હતું એ એક જ સેકન્ડમાં ભયાનક બની જાય છે. અને હવે બધું બહુ જ ઝડપથી થવા લાગે છે. એક પછી એક ઘટનાઓ બને છે. પહેલાં તો બિલાડીને ચક્કર આવે છે, મતલબ કે એનું નિયંત્રણ છૂટી રહ્યું છે. પછી જે સાડી એની શાન હતી એ જ એની દુશ્મન બની જાય છે. સાડીનો છેડો છૂટી જાય છે અને છેલ્લે એ જ છેડો સીધો મગરના મોઢામાં આવી જાય છે. બસ, એક, બે અને ત્રણ. ત્રણ જ સ્ટેપમાં આખી રમત પૂરી.
આ મુકાબલાનું અંતિમ અને એકદમ દુઃખદ પરિણામ હવે આપણી સામે છે. અહીં વાર્તા એના અંતિમ પડાવ પર પહોંચી જાય છે. મગર બિલ્લીને ખાઈ ગયો, વાત પૂરી. કવિતાની આ છેલ્લી લાઇનમાં કોઈ સમજાવટ નથી, કોઈ લાંબી વાત નથી, કોઈ દયાભાવ નથી. એકદમ સીધી અને કઠોર હકીકત. અને આ અચાનક આવેલો અંત જ આપણા મન પર સૌથી ઊંડી અસર છોડી જાય છે.
તો આ બધાનો મતલબ શું થયો? મતલબ એ કે આ સાવ સાદું લાગતું બાળગીત મોટા મોટા સાહિત્યમાં વપરાતી ટ્રેજિક આર્ક, એટલે કે દુઃખદ કથાની જે રચના હોય છે, એને બરાબર ફોલો કરે છે. વાર્તા એક ખુશમિજાજ પાત્રથી શરૂ થાય છે, એ પાત્ર એક જીવલેણ નિર્ણય લે છે અને એના કારણે એનો અંત આવે છે, એનું પતન થાય છે. આ રચના જ આ ગીતને માત્ર એક વાર્તા નહીં, પણ સાહિત્યનો એક ઉત્તમ નમૂનો બનાવે છે.
તો છેલ્લે આપણા મનમાં આ એક સવાલ રહી જાય છે: શું આ માત્ર એક બાળકોનું ગીત છે જેને આપણે ગાઈને ભૂલી જઈએ? કે પછી આ એક એવી ચેતવણી છે જે સમયથી પર છે, જે પેઢીઓથી આપણને યાદ અપાવે છે કે ક્યારેક એક નાનકડો આવેશ કે ખોટો નિર્ણય પણ કેવા ભયંકર પરિણામ લાવી શકે છે? એનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની રીતે શોધવાનો છે.